નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે ખેડૂત નોંધણી એટલે કે જે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ શું છે મિત્રો, કે જે આપણે કેન્દ્ર સરકારની યોજના છે અને અત્યારે મિત્રો જે સાત બારની કહેવાય છે જેને આપણે કહી શકાય. તો મિત્રો એ કેવી રીતે આપણે એનું મોબાઈલમાં મોબાઈલ દ્વારા ફોર્મ ભરી શકાય આજે તેની વાત કરશું. અને તે યોજનાનો આપણને જે ખેડૂત છે, ખેડૂત મિત્રને કયો કયો લાભ મળી શકે, શું જે આપણે ફાર્મર રજિસ્ટ્રેશન છે એનાથી શું આપણને ફાયદો થાય છે અને ફાર્મર ખેડૂત નોંધણી કરવાથી શું આપણને સરકાર દ્વારા એક આધાર કાર્ડ જેવું ફાર્મર કાર્ડ આપશે, આજે તેની વાત કરશું મિત્રો. તો મિત્રો જે છે આપણે જે સાત બાર છે તેમાં તેનું આપણે જે ખેડૂત છે, ખાતેદાર ખેડૂત છે તેની નોંધણી કરવાની છે કે જે આપણે પચીસ નવેમ્બર સુધીમાં આપણે જે સાત બારનું કેવાયસી કરી કરાવી નાખવાનું, એટલે કે જે ખેડૂત નોંધણી કરાવી નાખવાની હતી. જો પચીસ નવેમ્બર સુધી નહીં થાય તો તેને જે બે હજાર બે હજારનો હપ્તો આવતો મિત્રો, તે હપ્તો મળવાનો બંધ થઈ જશે, હપ્તો નહીં આવે તેવું સરકાર દ્વારા એક જાહેર કરવામાં આવ્યું હતું કે ખેડૂત તાત્કાલિક નોંધણી કરાવે મિત્રો. હવે એમાં થયું એવું મિત્રો કે જે આપણે ગામના વીસી હોય, એટલે કે જે કોમ્પ્યુટર ઓપરેટર જે હાથ બારનું કામ કરતા હોય કે રેશન કાર્ડ, આધાર કાર્ડનું ગમે તે કામ કરતા હોય, તેના દ્વારા જે આપણે ખેડૂત નોંધણી જે ખેડૂત મિત્રો કરાવતા હોય છે. તો મિત્રો એમાં થયું એવું કે જે એને ફાર્મર રજિસ્ટ્રેશન જે સાઇટ છે તે સર્વર ડાઉન આવ્યું, એટલે કે બધે આખા ઓલ ગુજરાતમાં આવો પ્રોબ્લેમ આવ્યો. એ બેથી ત્રણ દિવસનો આવો પ્રોબ્લેમ રહ્યો મિત્રો કે આજે બંધ રહ્યો, કાલે ચાલુ થશે. પછી મિત્રો ખેડૂત કાલે પણ લાઇનમાં ઊભો હોય કે જે સમયસર વહેલી તકે જે ફાર્મર નોંધણી છે એટલે કે ખેડૂત નોંધણી છે તે થઈ શકે. તો મિત્રો કાલે પણ એવું રહ્યું કે સર્વર ડાઉન આવ્યો. આવી રીતે મિત્રો બેથી ત્રણ દિવસ સુધી ખેડૂત ભાઈઓ લાઇનમાં બેઠા રહ્યા એનું જે નોંધણી કરાવવા માટે કે એક ફોર્મ ભરવા માટે, તેનું જે ફાર્મર ખેડૂત નોંધણી છે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે ખેડૂત જે બેસી રહ્યા. તો મિત્રો એમાં સરકારે એવી જાહેરાત કરી કે પાંચ દિવસ સુધી તેને ફરી વખત લંબાવી દીધું કે જે પચીસ નવેમ્બર હતી એવી રીતે ત્રીસ નવેમ્બર સુધી છેલ્લી તારીખ કરી મિત્રો, જે ફાર્મર રજિસ્ટ્રેશન છે. તો મિત્રો હવે એની વાત કરવી કે એનાથી ખેડૂત મિત્રો, જે ખેડૂત ભાઈ છે, આપણે હું પણ ખેડૂત છું, તો આપણને શું ફાયદો થાય છે તેની વાત કરી. જે ફાર્મર રજિસ્ટ્રેશન છે એટલે કે જે ખેડૂત નોંધણી છે તેની વાત કરીએ તેને. તો મિત્રો જે આપણે માર્કેટમાં કોઈ આપણો જે માલ તૈયાર થાય, માનો કે કપાસ છે, મગ મગફળી છે, તલ છે, કઠોળ પાક છે, એવો વગેરે જે ચણા છે, એવા આપણે વગેરે પાક છે, અનાજ છે, તે પાકી અને કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે વેચાણ કરવા માટે માર્કેટમાં લઈ જતા હોય છે. તો જે આપણે જેને કહી શકાય ને કે ટેકાના ભાવની ખરીદી, તેમાં ખેડૂત ટેકાના ભાવે આપે પોતાનો માલ, તો તેને સાત બાર છે, આઠ છે, પછી આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, બેંક પાસબુક છે, આવું સાથે લઈ જવું પડતું હોય છે. અને નોંધણી જે પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે કે જે આપણે ટેકાના ભાવની ખરીદી સરકાર જાહેર કરે અને આપણે પહેલાં અગાઉ કે જે એક મહિના પહેલાં અથવા પંદર દિવસ પહેલાં આપણે અગાઉ નોંધણી કરાવતા હોય છે. અથવા તો જે આ ખેડૂત પોર્ટલમાં યોજનાઓ આવે છે, યોજનાનો લાભ છે, ટેકાના ભાવનો લાભ છે, અથવા તો કોઈ જે આપણે સરકાર તરફથી પાક નુકસાનીની અથવા જમીન ધોવાણની અથવા કોઈ પણ બીજી જે સહાય આવે તે સહાય મળવાપાત્ર રહે. તેમાં બધામાં આપણને આ જે ફાર્મર રજિસ્ટ્રેશન છે તે એક કાર્ડ રૂપે એનો એક કોડ આવશે, જે રીતે કે આપણે આધાર કાર્ડ નંબર છે એવો એક નંબર આવશે અને આપણે એ નંબર લઈને અથવા તો સરકાર દ્વારા એક કાર્ડ તૈયાર થઈને આવશે. એ કાર્ડનો આપણને જે નંબર હોય છે તે આપણે ખાલી જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે, એટલે કે જે વ્યક્તિ પાસે આપણે ફોર્મ ભરવાનું હોય છે કે ટેકાના ભાવની ખરીદીનું જે આપણે નોંધણી કરે તેનું અથવા સહાયનું ફોર્મ, અથવા તો જે આપણે આ ખેડૂત પોર્ટલમાં અલગ અલગ ઘણી બધી યોજનાઓ છે તેના ફોર્મ ભરવાનું. કહી શકાય કે ખેડૂતને મળતી જે સહાય હોય છે અથવા ખેડૂતને મળતા જે લાભો હોય છે તે એક આ કાર્ડમાં એક આપણે એક રજૂ કરવાનો રહેશે. એટલે બધી વિગત ખેડૂતની જે વિગત છે ને એ બધી વિગત એમાં આવી જશે કે ખેડૂતનું રેશન કાર્ડ છે, ખેડૂતનું આધાર કાર્ડ છે, ખેડૂતનો સાત બાર આઠ છે, જે તમામ જમીનને લાગતા ડોક્યુમેન્ટ અથવા જમીનને લાગતા પુરાવા તે એક કાર્ડમાં આવી જાય છે, જેને આપણે ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રેશન કહી શકાય. અત્યારે મિત્રો તમે વિચાર કરો મિત્રો કે જે પહેલાં આપણે જે નવમો મહિનો હતો તેમાં આપણે આ ખેડૂતમાં યોજનાઓ ચાલુ થઈ છે, તેના ખેડૂતે ફોર્મ ભર્યા કે કાગળિયા દે અને વીસી પાસે ફોર્મ ભર્યા, તેના સો દોઢસો રૂપિયા તેના આપણે જમા કર્યા. પછી મિત્રો જે કેવાયસીનું કે આ કેવાયસી કરાવો તો આપણે કેવાયસી કરાવી. પછી મિત્રો કહી શકાય ને કે જે પાક જે નુકસાનીના સહાયના ફોર્મ તે તે ફોર્મ ભર્યા કે હાથ બાર કઢાયા અને આઠ કઢાયા અને રેશન કાર્ડ કઢાયું, આધાર કાર્ડ કઢાયું, પછી એવી રીતે ડોક્યુમેન્ટ કઢાયા અને ફોર્મ ભર્યું, તો એ આપણે દોઢસો બસો રૂપિયા વીસીને આપ્યા. તો મિત્રો અને હવે આ ખેડૂત ફાર્મર નોંધણી તો આવી રીતે સરકાર અલગ અલગ જે જાહેર કરે છે અને ખેડૂતને ઘણી બધી તકલીફો પડતી હશે. મિત્રો અત્યારે આ તમે જુઓ કે આ કપાસની સિઝન પૂરી થવામાં છે અથવા તો પૂરી થઈ જાય એમ કહી શકાય કે આ કપાસ કાઢી અને ખેડૂતો હવે શિયાળુ વાવેતર કરે છે, કોઈ ચણાનું વાવેતર કરે છે, જીરાનું વાવેતર કરે છે, પછી ધાણીનું વાવેતર કરે છે. તો એક કહેવાય કે શિયાળુ અત્યારે વાવણીનો સમય છે મિત્રો, જે શિયાળુ વાવણી છે ને તેનો સમય છે અને ખેડૂતો વાવણીમાં વાવેતરમાં લાગ્યા છે કે ખેડૂત વાવેતર કરે, વાવણી કરે અથવા તો જે આ લાઇનમાં ઊભા રહે. મિત્રો, ખેડૂત ઉપર કેવી મુસીબતનો સામનો કરવો પડશે આજે મિત્રો. દિવસે ને દિવસે જે આપણે કહેવાય ને કે ખેડૂત ખેતી અને ગામડું દિવસે ને દિવસે અત્યારે ભાંગતું જઈ રહ્યું છે કે મિત્રો સરકાર એક યોજના પછી એક યોજના પછી યોજના એમ લાવતી જાય છે અને ખેડૂત લાઇનમાં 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 મિત્રો ખેડૂત તો લાઇનમાં જ ઊભા રહે છે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો છે? વિડીયો સારો લાગ્યો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા હોય તો મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને મિત્રો કોમેન્ટ કરજો કે શું તમારે પણ આવી પરિસ્થિતિ તકલીફનો સામનો કરવો પડે છે. જય માતાજી મિત્રો, જય કિસાન.